નમસ્કાર મિત્રો, આજે 10:30 વાગ્યાની આસપાસ આપણા હળવદમાં જે ન્યાયાધીશનું આવાસ આવેલું છે, મામલતદાર ઓફિસનો જે ગેટ આવેલો છે, ત્યાં આગળ જે બે યુવાનો હતા, બે યુવાનો ઉપર છરી વડે હુમલો કરવાનો જે પ્રયત્ન થયો હતો, એમના ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો, આ બંને જે યુવાનો છે તેઓને સારવાર માટે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યા છે. તેની સાથે આજે ન્યાયાધીશનું આવાસ છે એની સામે જ આખી જે ઘટના છે એ ઘટના બની હતી. જે બંને યુવાનો છે, આ બંને યુવાનો જૂના દેવળિયા ગામના છે. જો કે આપણે બધી માહિતી ફેસબુક લાઈવના માધ્યમથી હળવદના જે લોકો છે એને પહોંચાડી હતી આપણે મિત્રો. તેની સાથે અત્યારે ખાસ મિત્રો આપણે લાઈવ એટલા માટે મળ્યા છીએ કે જે પ્રદ્યુમનસિંહ અને પંકજસિંહ, આ બંને ભાઈ જે છે એ બંને ભાઈ જૂના દેવળિયા ગામે રહે છે. હળવદ તાલુકાનું જૂના દેવળિયા ગામ છે. અને આ બંને જે યુવાનો છે તે વર્ષ 2022માં એક તેમના જ ગામમાં જે મારામારીની ઘટના બની હતી, એમાં બંને જે છે પ્રદ્યુમનસિંહ અને પંકજસિંહ એ આરોપી હતા. એટલે એનો કેસ જે છે તે હળવદ કોર્ટમાં ચાલતો હતો. એટલે આ બંને જે છે પ્રદ્યુમનસિંહ અને પંકજસિંહ, તો એ બંને હળવદ જે કોર્ટ છે તો ત્યાં આગળ મુદત માટે આવ્યા હતા, મુદતમાં આવ્યા હતા. અને મુદતમાં આવી મુદત જે પૂર્ણ થઈ અને ત્યાર પછી તેઓ પરત તેઓના ગામ જવા કે હળવદ જવા માટે નીકળ્યા હતા. એ સમયગાળા દરમિયાન રાજેશ ઉર્ફે મુન્નો જે પટેલ છે અને એની સાથે અન્ય કોઈ એક બે વ્યક્તિ છે, એ આ કાર છે, આ કાર લઈને સામેથી ધસી આવ્યા અને આમને જે છે તે અડફેટે લેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. જો કે અહીંયાથી જે બાઇક છે એ બાઇક આ બાજુ વહી ગયું. મામલતદાર જે ઓફિસ છે એટલે મામલતદાર ઓફિસનું જે કમ્પાઉન્ડ છે તો ત્યાં આગળ બાઇક વહી ગયું એટલા માટે થઈ અને બાઇકની અડફેટે તો જે ગાડીની અડફેટે બાઇક આવતા આવતા રહી ગયું, પરંતુ ત્યાર પછી ગાડીમાંથી ઉતરી અને પ્રદ્યુમનસિંહ અને પંકજસિંહ જે છે તો તેઓ વચ્ચે થોડી બોલાચાલી થઈ કે ગાડી કેમ સામી નાખીને આ રીતના. અને ત્યાર પછી જે છે એ ગાડીમાં સવાર રાજેશ પટેલ ઉર્ફે મુન્નો, અત્યારે પ્રાથમિક માહિતી આ મળી રહી છે, બાકી જે ફરિયાદ દાખલ થાય છે પોલીસ તપાસ કરશે, ત્યાર પછી જે કંઈ બીજી વિગત છે મિત્રો એ સામે આવશે, પરંતુ હાલે વિગત મળી રહી છે અને પ્રેમ પ્રકરણ કારણભૂત હોવાની પણ જે કંઈ માહિતી છે એ માહિતી અત્યારે સામે આવી રહી છે. પરંતુ આ બધું હકીકત શું બન્યું હતું અને શા માટે થઈ અને આ લોકોએ હુમલો કર્યો હતો અને શા માટે થઈ અને હળવદ કોર્ટની સામે મામલતદાર ઓફિસની બાજુમાં પોલીસ સ્ટેશનની બાજુમાં જે આરોપીઓ છે આરોપીઓએ હુમલો કર્યો, આવડી મોટી જે ઘટના છે ઘટના બની. કારણ કે થોડા સમય પહેલા એટલે કે થોડાક મહિનાઓ પહેલા પણ હળવદ કોર્ટ પાસે જ એટલે કે એના ગેટ પાસે જ જે આંખમાં મરચાની ભૂકી નાખીને જે એક યુવતીને પ્રેમ સંબંધ પ્રેમ લગ્નોને હતું ને એને લઈ જવાના એને પરિવારજનો દ્વારા પ્રયત્નોને કરવામાં આવ્યા હતા. એટલે આવી જે ઘટનાઓ છે આ ઘટના હળવદ કોર્ટ પાસે છેલ્લા 1.5થી 2 વર્ષમાં આ બીજી ઘટના બની અને આ ગંભીર ઘટના આપણે એટલા માટે મિત્રો ગણી છે. આવી ઘટનાઓ બધી બાજુ બનતી હોય છે, પરંતુ જ્યાં પોલીસ સ્ટેશન બાજુમાં હોય, મામલતદાર ઓફિસ બાજુમાં હોય કે કોર્ટ બાજુમાં હોય નામદાર, તો એની પાસે આવી જે ઘટના બને છે આ બહુ ઘટના મોટી કહેવાય. કારણ કે જે આરોપીઓ છે એને કોઈ પણ જાતનો કંઈ ડર હોતો નથી અને એને લઈને જ આ છે આખી ઘટના જે છે એ ઘટના બની હતી. આ બંને જે ઈજાગ્રસ્તો છે, એકને 4થી વધુ જે છરીના ઘા જે છે પંકજસિંહ, તો એને મારવામાં આવ્યા છે. એ અહીંયા આગળ જ સૂતા હતા, હજી એ બાજુ તમે જોવો છો. ત્યાર પછી એક દરેકના મનમાં એક એવી વાત છે અને એક એવી આપણા શહેરમાં પણ એવી ચર્ચા ચાલે છે કે ભાઈ ફાયરિંગ થયું હતું ને ફાયરિંગ રાઉન્ડ થયા હતા. તો હકીકતમાં જે હાલ અત્યારે જે કંઈ પોલીસની પ્રાથમિક તપાસમાં ફાયરિંગ થયું નથી એ હજી સુધી સામે આવ્યું નથી અને ફાયરિંગ ખરેખર થયું જ નથી. એમાં જે આરોપીઓ છે એને રિવોલ્વર જે છે રિવોલ્વર કાઢી હતી. ત્યાર પછી સામેના જે હતા આ પ્રદ્યુમનસિંહને, તો એમને એની રિવોલ્વર જે છે એ ઝૂંટવાનો પ્રયત્ન કર્યો, એટલે કે ફાયરિંગ ન કરે ને એમાં ઝપાઝપી થઈ, એમાં એક જે ગોળી છે એ હેઠે પડી ગઈ હતી. ખરેખરમાં કોઈ ફાયરિંગ કંઈ થયું નથી, ફાયરિંગ થયું નથી. બાકી બંદૂક જે છે એ તણાઈ હતી સામે, એ જે આરોપીઓ છે એની પાસે હતી, એ અત્યારે પોલીસે પણ કબજે લીધી છે. કારણ કે એક વ્યક્તિ જ્યારે આ પ્રદ્યુમનસિંહ છે તો એમને એ બંદૂક જે છે તે ઝૂંટવાનો અહીં જે પ્રયત્ન કર્યો હતો અહીં સામે જ, તો પછી આરોપીઓએ એમને પણ બે છરીના ઘા માર્યા અને જો કે તે બચવા માટે થઈ અને કોર્ટ પરિસરમાં એટલે કે કોર્ટમાં વહી ગયા હતા. જ્યારે પંકજસિંહ છે તો એ તો અહીંયા મામલતદાર ઓફિસનું જે ગ્રાઉન્ડ છે તો એમાં જ પડ્યા હતા. એમને છરીના જે ઘા મારવામાં આવ્યા હતા એ તો અહીંયા આગળ જ પડ્યા હતા. એ પ્રદ્યુમનસિંહ છે તો એ કોર્ટમાં વહી ગયા હતા કે ત્યાં આગળ પોલીસ, કારણ કે કોર્ટમાંથી જ આવ્યા હતા, તેમને એવું હતું કે અહીં પોલીસના જે જવાનોને છે, અહીં લોકો છે, એટલે આપણે બચી જઈશું, એટલે એટલા માટે છે એ કોર્ટમાં વહી ગયા હતા, કોર્ટ પરિસરમાં વહી ગયા હતા. ત્યાં આગળ પ્રદ્યુમનસિંહ અહીંયા આગળ, ઓલા પંકજસિંહ સોરી, એ અહીંયા આગળ જ પડી ગયા હતા. એમને 4થી વધુ જે છરીઓના ઘા છે એ મારવામાં આવ્યા હતા. આ ધારિયાને પણ તમે હજી જોવો છો, કારણ કે એફએસએલની ટીમ હજી આવી નથી. એફએસએલની ટીમ આવશે, એ તપાસ કરશે, ત્યાર પછી જે છે વાહનોને બધું કબજે લઈને પોલીસ સ્ટેશન મૂકશે. ત્યારે પછી અત્યારે જે કંઈ છે પોલીસ તો એ ફરિયાદ નોંધવાની જે કંઈ કામગીરી છે તે પણ કરી રહી છે. કારણ કે હાલ અત્યારે જે કંઈ સીસીટીવી આજુબાજુના જે કંઈ છે તો એમાં જે કંઈ તેની સાથે જે નજરે જોનાર જે સાક્ષીઓ છે તો એમની પાસેથી જે કંઈ માહિતી એકઠી થઈ છે તો એ મુજબ કારમાં બે લોકો સવાર હતા, કે એક આ રાજેશ પટેલ ઉર્ફે મુન્નો, કે એ પોતે એની થોડી મિત્રો હિસ્ટ્રી કહી તો એ પોતે પણ હત્યાનો આરોપી છે, પેરોલ જમ્પ કરેલા છે, એટલે કે અત્યારે ભાગતો ફરે છે, પોલીસના હાથે આવતો નથી. જામીન એટલે પેરોલ ઉપર છૂટો થયો હતો, એટલે છૂટ્યો હતો અને ત્યાર પછી હાજર થયો નથી, એટલે પેરોલ જમ્પ કરેલા છે, એ પણ ભાગતો ફરે છે. અને આખી આ જે ઘટના છે આ ઘટના એ ભાગતા ફરતા આરોપી દ્વારા સર્જવામાં આવી છે. એની સાથે અન્ય પણ વ્યક્તિઓ હતા. હવે કોણ કોણ વ્યક્તિઓ હતા, સીસીટીવી તો એક બાજુમાં છે, તો એમાં બે વ્યક્તિઓ દેખાય છે કે હુમલો કરનાર પણ બે વ્યક્તિ છે અને ઈજા પામનાર પણ બે વ્યક્તિઓ છે. આ બધા જે છે તે દેવળિયા ગામના છે અને પ્રેમ પ્રકરણ જે કારણભૂત હોવાની હાલ અત્યારે જે છે તે પ્રાથમિક જે કંઈ માહિતી છે કે આવી જે ચર્ચા છે તે સાંભળવા મળી રહી છે. પરંતુ ખરેખર શા માટે આટલી મોટી જે ઘટના છે કોર્ટ પરિસર પાસે, કોર્ટ જે છે હળવદની નામદાર કોર્ટ, એના જે જજ છે એમના નિવાસસ્થાન સામે કે મામલતદાર ઓફિસ સામે, મામલતદાર ઓફિસના કમ્પાઉન્ડમાં જ આખી એક તો એ જે ઈજાગ્રસ્ત હતા એ તો ત્યાં આગળ જ પડ્યા હતા. હજી એમના બૂટને એ પણ છે, તમે જુઓ ત્યાં આગળ.
લોહી પણ જે એટલી જગ્યાએ બધી જગ્યાએ ઢોળાયેલું છે. તો પછી એ દિશામાં પણ જે અત્યારે છે તે પોલીસ તપાસ કરી રહી છે કે ખરેખર જે છે એ આરોપીઓ કેટલા હતા, બે જ હતા કે એથી પણ વધારે કોઈ હતા. તો હાલ અત્યારે જે છે પોલીસ એ દિશામાં તપાસ કરે છે, કારણ કે ઘણા બધા જે મિત્રો છે એને સવારના સમાચારોને તો બધું જોતા હોય કે ભાઈ ફાયરિંગ થયું ના, પણ ખરેખર ફાયરિંગની કોઈ જ ઘટના થઈ નથી. બંદૂક છે એ તણાઈ હતી, બંદૂક જે છે તે કાઢવામાં આવી હતી અને એમાં ઝપાઝપી થઈ હતી અને એના ઝપાઝપીના કારણે જ જે છે તે અહીં એક જે એની ગોળી છે એ પડી ગઈ હતી. બાકી ફાયરિંગ કંઈ થયું છે નહીં, ફાયરિંગ નહોતું થયું. છરીઓના જે ઘા છે તે મારવામાં આવ્યા હતા અને એ આરોપીઓ દ્વારા બંદૂક કાઢવામાં આવી હતી અને એને જે છે એ પ્રદ્યુમનસિંહ દ્વારા ઝૂંટવી લેવામાં આવી હતી. નહીતર વળી પાછી જે ઘટના છે એ વધુ બને, પરંતુ એટલામાં રહી ગયું છે. બાકી પંકજસિંહ જે છે તો એમને અને પ્રદ્યુમનસિંહને બંનેને સુરેન્દ્રનગર સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. પંકજસિંહને વધુ ગંભીર ઈજાઓ થઈ હતી, કારણ કે અમે પણ અહીં જોયું હતું એમને એલા છરીઓના ઘા મારેલા હતા. એટલે હાલ અત્યારે એ પણ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. સાથે જે આરોપીઓ છે તો આરોપીઓને ઝડપી લેવા માટે થઈ અને એલસીબીની ટીમને, હળવદ પોલીસની ટીમને એ પણ જે છે તે જુદી જુદી દિશામાં હાલ અત્યારે જે તપાસ છે તે તપાસ ચલાવી રહી છે. સૌથી મોટી વાત એ છે કે જે હુમલો કરનાર જે આરોપી છે રાજેશ ઉર્ફે મુન્નો, તો એ પણ પેરોલ જમ્પ છે, એટલે કે હત્યાના ગુનામાં જામીન પર શું આપણે વાત કરીએ ને પેરોલ ઉપર છુટકારો મળ્યો હતો અને ત્યાર પછી હાજર થયા નથી એ ભાઈ પણ. અને તેઓ દ્વારા જે છે તે આ આખી જે હુમલો કરવાની જે ઘટના છે એ સર્જી હોય એવી હાલ અત્યારે જે કંઈ પ્રાથમિક માહિતી છે તે મળી રહી છે. સાચી જે કંઈ હકીકત છે હમણાં 2-3 કલાક બાદ જે પોલીસ છે તે પોલીસ ફરિયાદ નોંધવાની છે, ત્યાર પછી સામે આવશે. પરંતુ હાલ જે કંઈ આપણી પાસે આ જે માહિતી હતી એ તમારા સુધી પહોંચાડી. આભાર મિત્રો.